મુજબ નાના ધોરણના બાળકો હોય, કદાચ મોઢે નથી થયું, જેવું પણ બોલે છે, આ એક પ્લેટફોર્મ તમને અહીંથી પ્રોવાઈડ થાય છે કે ભવિષ્યમાં તમે સારા વક્તા બનો. પણ સાહેબે જેમ કીધું એમ, discipline is the most important things. શાળાની અંદર ડિસિપ્લિન વગર બધું જ નકામું છે. એટલે તમે બહુ શાંતિથી થાક્યા હશો, એમાંય માન્ય છે, પણ જ્યાં સુધી અહીંયા છીએ ત્યાં સુધી ડિસિપ્લિનમાં બેસવાનું છે. કર્ણ જેટલી તો ડિસિપ્લિન નથી માંગતા ને તમારી પાસે. કર્ણનું ઉદાહરણ તો બધાને ખબર છે ને, કે પોતાના ગુરુનું મસ્તક જ્યારે પોતાના ખોળામાં હોય અને એ સમયે જ્યારે એક ઝેરી વીછુડો કે કરચલો એક ઝેરી એ આવીને જાંઘ ઉપર બેસે અને આખી જાંઘ કોરી ખાય, આર પાર માંસના લોચે લોચા કાઢી નાખે, હાડકું દેખાઈ જાય ત્યાં સુધી કોરી ખાય, તોય મોઢામાંથી એક શબ્દ નથી બોલાતો કર્ણને. શું કામ? એ છે ગુરુ પ્રત્યેની નિષ્ઠા એની, કે મારા ગુરુ અત્યારે જે પરિસ્થિતિમાં છે મારે એમને ડિસ્ટર્બ ન કરવા જોઈએ. આ એક નિષ્ઠાના કારણે કર્ણ આટલો મહાન બની શક્યો. પોતાના ગુરુ માટે સમર્પિત પોતાની તમામ પ્રવૃત્તિઓ કરી દીધી. આખો જાંગ લોહી લુહાણ જ્યારે થયું ત્યારે પરશુરામજીને ખ્યાલ આવે છે કે આ ધધકતું લોહી મને કોનો સ્પર્શ કરી રહ્યું છે. ત્યારે ખબર પડે છે કે આ કર્ણની આખી જાંગ કોરી ખવાણી છે. અને તોય અને તોય તે એક પણ શબ્દ કર્ણ બોલતા નથી કે પોતાની મુવમેન્ટ પણ સેટ પણ શિફ્ટ કરતા નથી. ત્યારે એટલું મહાન બનાય છે. આ વાત મહાવીર સરે અત્યારે જે ડિસિપ્લિનની કરીને એના અનુસંધાનમાં પહેલા કરી મેં. મૂળ વાત, ગુરુ પૂર્ણિમાનો સરસ પવિત્ર પાવન ઉત્સવ આપણે ઉજવીએ છીએ. બધાનું સરસ સહયોગ છે આની અંદર અને બહુ જ સરસ રીતે કાર્યક્રમ ચાલે છે. બે પાંચ વિદ્યાર્થીઓ માટે થઈને આવું ખીજાવવું પડે, કહેવું પડે, આ વસ્તુ યોગ્ય નહીં. સૌથી પહેલા મારા જે કોઈ ગુરુજનો છે અહીં સુધી પહોંચાડવામાં જેમણે પણ અમારો સાથ સહકાર અમને આપ્યો છે, માર્ગદર્શન આપ્યું છે, તેમના ચરણોમાં વંદન કરું. અને સર્વશ્રેષ્ઠ કોઈ એક ગુરુ હોય, વસુદેવ વસુતમ દેવમ કંસચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન કૃષ્ણને જગદગુરુનું બિરુદ મળ્યું છે. કારણ એકમાત્ર શું છે કે ભગવદ્ ગીતા જેવું ઉત્તમ સાહિત્ય, ઉત્તમ ગ્રંથ, જીવન ચરિત્રને ઉત્તમ બનાવવા માટેનો પ્રેરણા સ્તોત્ર આપણને ભગવાન કૃષ્ણએ આપ્યો છે. એટલે એ ભગવાન કૃષ્ણ આપણા પરમ આરાધ્ય કે પરમ માર્ગદર્શક કહી શકાય. કૃષ્ણથી ઉત્તમ આ જ્ઞાન, ભગવદ્ ગીતા રૂપી જ્ઞાનની સરિતા આપણા સુધી જે પહોંચી છે, આનાથી ઉત્તમ જ્ઞાન દુનિયાનું કોઈ નહીં હોઈ શકે. એવું કહેવાય છે કે કોઈ પણ સમસ્યાનો હલ, ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં તમે હોય અને ગમે તેવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો રસ્તો બીજા કોઈ ન બતાવે, ત્યારે એકમાત્ર ભગવદ્ ગીતા લઈને તમે બેસો, એમાંથી તમને રસ્તા એકસો દસ ટકા મળશે.
એ બધા જ તમે જાણો છો. પણ મારે જે મૂળ વાત કરવી છે એ શું વાત કરવી છે કે ગુરુ શિષ્યનો સંબંધ કેવો હોવો જોઈએ. આ ભગવદ્ ગીતા મળી છે તો એમને નથી મળી. અર્જુને જો એક પણ પ્રશ્ન ન કર્યા હોત તો એના જવાબમાં ભગવાન કૃષ્ણએ આટલું ઉત્તમ જ્ઞાન આપણને ન આપ્યું હોત. એટલે હું હંમેશા કહું છું કે શ્રેષ્ઠ વિદ્યાર્થીનું શ્રેષ્ઠ સૌપ્રથમ લક્ષણ કયું? શ્રેષ્ઠ પ્રશ્નાર્થી બનો. અર્જુન શ્રેષ્ઠ પ્રશ્નાર્થી બન્યો.
અર્જુને એવા એવા પ્રશ્નો કર્યા કે કૃષ્ણ ભગવાનને કે મારે આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું કેવી રીતે. એક એક શ્રેષ્ઠ પ્રશ્નના ઉત્તરમાં એક એક સર્વોત્તમ જે જવાબ મળ્યા એ ભગવદ્ ગીતા છે. એટલે તમારે જ્યારે ભગવદ્ ગીતા રૂપી આ બધા જ ગુરુજનો ને કૃષ્ણ રૂપી જ છે, બધા પાસે અઢળક જ્ઞાનનો ખજાનો છે, લેતા તમને આવડવું પડે. તમારે અર્જુન બનવું પડશે, તમારે એ શ્રેષ્ઠ પ્રશ્નાર્થી બનવું પડશે. કાલે એક ક્લાસમાં પૂછ્યું, સાહેબને હું પ્રશ્ન કરે છે, સાહેબ તમારું નામ શું છે? અરે આવા વાહિયાત પ્રશ્ન કરીને તમારા ક્લાસને ક્યાં ડિસ્ટર્બ કરવાનો છે? શ્રેષ્ઠ પ્રશ્નાર્થી બનો તમે. શ્રેષ્ઠ પ્રશ્નાર્થીને જ શ્રેષ્ઠ જ્ઞાન મળશે, બાકી નહીં.